હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘઉંના લોટની આ ચકરી બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો આવો બનાવીએ આ એકદમ ક્રિસ્પી ઘઉંના લોટની ચકરી. ચકરી બનાવવા માટે આપણે કોટનના કપડા ઉપર 4 વાટકી ઘઉંનો લોટ લઈશું. માપ માટે તમે ઘરની કોઈ પણ વાટકીને સેટ કરી શકો છો. અને એની સામે આપણે એક વાટકી ચોખાનો લોટ લઈશું. તો એક વાટકી ચોખાનો લોટ એટલા માટે નાખીશું કે ચકરી આપણી એકદમ ક્રિસ્પી બને. હવે તેને બાંધી દઈશું. મેં સ્ટીમરમાં પહેલેથી પાણી ગરમ થવા મૂકેલું છે. તો આ બાંધેલા લોટને આપણે સ્ટીમ કરી લઈશું. તો લગભગ આને ફૂલ ગેસ પર 15 મિનિટ આપણે સ્ટીમ કરીશું અને 15 મિનિટ પછી એને નીચે ઉતારી આપણે ઠંડો થવા દઈશું. ઠંડો થઈ જાય એટલે એને ખોલી અને અલગ બાઉલમાં લેવાનો છે. તો બસ એ આ રીતે એકદમ ઢીફું થઈ ગયો હશે. તો એને આ રીતે બાઉલમાં લઈ કોઈ પણ દસ્તા કે ભારી વસ્તુ વડે ખાંડી લેવાનો છે. અને એના ઢેફાને આપણે આ રીતે છૂટા પાડી લેવાના છે. છૂટા પાડ્યા બાદ આપણે હવે એને ચાળણી વડે ચાળી લઈશું. તો જે ઢેફા દેખાય છે એને પાછળથી આપણે તોડી લઈશું. તો આ ઢેફા કંઈ હાર્ડ નથી હોતા, એકદમ સરળતાથી હાથેથી જ તૂટી જાય છે. તો બસ આ રીતે એને મસળતા રહી ચાળણી વડે એને નીચે ઉતારી લઈશું. લોટને ચાળી લીધા બાદ હવે આપણે એમાં મસાલા કરી લઈએ. તો 1 ચમચી અજમો, અડધી ચમચી જીરું, 1થી 1.5 ચમચી હળદર, 1 ચમચી લાલ તીખું મરચું, 1 ચમચી એટલે કે સ્વાદ અકોર્ડિંગ મીઠું, 2થી 3 ચમચી સફેદ તલ અને 1 ચમચી દળેલી ખાંડ એડ કરી લઈશું. તો આમાં મસાલા તમે તમારા સ્વાદ મુજબ વધુ ઓછા કરી શકો છો. હવે મસાલાને આપણે લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. આ ચકરીમાં કોઈ તેલ કે કશું જ રેડવાનું આવતું નથી, બસ એમાં સૂકા મસાલા જ આપણે એડ કરવાના છે. આ ચકરીના લોટમાં ખટાશ માટે દહીં એડ કરવું હોય તો પણ કરી શકો છો, પણ દહીં એડ કર્યા બાદ એ ચકરીને આપણે લાંબા સમય સુધી સાચવી નથી શકતા. તો જો લાંબો સમય માટે એને સ્ટોર કરવી હોય તો દહીં એડ કર્યા વગર જ બનાવવી.
તો બસ આ રીતે એમાં થોડું થોડું પાણી નાખતા જઈશું અને એનો એકદમ સેમી સોફ્ટ ડો તૈયાર કરી લઈશું. તો બસ ડો આપણે આવો તૈયાર કરવાનો છે. હવે એને ઢાંકી આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. 10 મિનિટ બાદ આપણે એમાંથી થોડો લોટ લઈ લઈશું અને એને ચકરી મશીનમાં ભરી લઈશું. તો બસ આ રીતે ચકરી મશીનમાં ભર્યા બાદ આપણે એની ચકરી તૈયાર કરવાની છે. તો આની ચકરી આપણે પ્લેટમાં જ રેડી કરીશું. તો પ્લેટ ઉપર આપણે આ રીતે એને સેટ કરતા જઈશું અને એની ચકરી રેડી કરી લઈશું. તો એ રીતે આપણે બીજી ચકરી પણ રેડી કરીએ. તો ધ્યાન એ રાખવાનું છે કે ચકરી મશીનને આપણે થોડી હાઇટ ઉપર રાખીશું અને ચકરીને આપણે હાથ વડે જ સેટ કરીશું, જેથી એનો સરસ શેપ આવી જાય અને ચકરી એકદમ સરસ રીતે આપણે બનાવી શકીએ. તો આ રીતે આપણે થોડી થોડી ચકરી બનાવીશું અને આ રીતે એને તાવેથાની મદદથી આપણે ઊંચી કરી લઈશું. મેં તેલ ગરમ થવા મૂક્યું છે અને તેલ ગરમ પણ થઈ ગયું છે, તો એક એક ચકરી એમાં મૂકતા જઈશું. ગેસના ફ્લોને આપણે મીડિયમ રાખીશું અને ચકરી થોડી ક્રિસ્પી થઈ ના જાય ત્યાં સુધી એને પલટાવીશું નહીં. એ થોડી ક્રિસ્પી થાય પછી આપણે એને આ રીતે હલાવી લઈશું. અને એ લાગે કે હવે ક્રિસ્પી થઈ છે પછી આપણે એને પલટાવીશું. એ પહેલાં જો એને પલટાવવા જઈશું તો એ તૂટી જશે. તો આપણે થોડી રાહ જોવાની છે અને પછી જ આપણે એને પલટાવીશું. હવે એ એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. તો જે બબલ્સ દેખાય છે એ બબલ્સ ઓછા થવા લાગે એટલે એ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે એમ આપણે સમજી લેવાનું. હવે ચકરીમાં પહેલાંના પ્રમાણમાં ઘણા બબલ્સ ઓછા થઈ ગયા છે, એટલે કે ચકરી આપણી એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે એને બહાર કાઢી લઈશું અને આ જ રીતે આપણે બીજી બેચ પણ રેડી કરી લઈશું. તો આ ઘઉંના લોટની એકદમ ક્રિસ્પી ચકરી તૈયાર છે. તેને તમે સ્ટોર કરીને લાંબા સમય સુધી રાખી પણ શકો છો. બાળકોને નાસ્તામાં સૂકા નાસ્તા તરીકે આપી પણ શકો છો અને ચા સાથે સર્વ પણ કરી શકો છો. બહાર ક્યારે પણ જવું હોય તો એની સાથે લઈ જઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી?
એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.